હાલ બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ ઓહાપોહ મચ્યો છે. અનામતની માંગ સાથે ઉતરેલા આંદોલનકારીઓએ સામે જ ઘૂંટણીએ પડતા પૂર્વ પીએમ શેખ હસીનાના રાજીનામા બાદ હવે નોબલ પુરસ્કાર વિજેતા ડોક્ટર મોહમ્મદ યુનુસની વચગાળાની સરકારે સત્તા સંભાળી છે. જે બાદ નવા પીએમ મોહમ્મદ યુનુસે પ્રથમ વખત વડાપ્રધાન મોદી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તો શું બાંગ્લાદેશના વડાનો આ એક ફોન કોલ બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ માટે સુરક્ષિત સાબિત થઈ શકશે? નમસ્કાર. ગત રોજ વડાપ્રધાન મોદીએ એક્સ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરતા કહ્યું કે પ્રોફેસર મોહમ્મદ યુનુસે ફોન કોલ કર્યો હતો. હાલની સ્થિતિ પર મંતવ્યોનું આદાન પ્રદાન થયું. લોકશાહી, સ્થિર, શાંતિપૂર્ણ અને પ્રગતિશીલ બાંગ્લાદેશ માટે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને તમામ લઘુમતીઓની સલામતી અને સુરક્ષાની ખાતરી આપી હતી. વડાપ્રધાન મોદીએ ગુરુવારે તેમના સ્વતંત્રતા દિવસના સંબોધનમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ અને અન્ય લઘુમતીઓની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન મોદીએ સ્વતંત્રતા દિવસના ભાષણમાં કહ્યું હતું કે 140 કરોડ ભારતીયો પાડોશી દેશમાં હિન્દુઓ અને લઘુમતીઓની સુરક્ષાને લઈને ચિંતિત છે. આના બદલામાં પ્રોફેસર યુનુસે ખાતરી આપી હતી કે વચગાળાની સરકાર બાંગ્લાદેશમાં હિન્દુઓ અને તમામ લઘુમતી જૂથોની સલામતી અને સુરક્ષાને પ્રાથમિકતા આપશે. તો તમારું શું માનવું છે? આ ટેલિફોનિક વાતચીત બાંગ્લાદેશના હિન્દુઓ માટે વરદાનરૂપ બનશે? ફરી એક વખત બાંગ્લાદેશમાં શાંતિ સ્થાપવામાં મદદરૂપ બનશે? કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જરૂરથી જણાવો.